બાગાયતી ખેતી દાડમ પાકમાં નુકસાની ના સર્વે મામલે વિરોધીઓ પર નિશાન સાધ્યું શંકરભાઈ ચૌધરીએ કોણે શું વાવેતર કર્યું છે તે બધા જાણે છે કોણે બાવળ વાવ્યા તેમ કહીને વિરોધીઓને લીધા આડે હાથ પ્રજાના વિકાસ માટે કોઈ આડા ન થતા નહીં તો મારે બોલવું પડશે તેવું શંકરભાઈ ચૌધરી કહી રહ્યા છે મને મારા ખેડૂતોની પ્રમાણિકતા પર મને વિશ્વાસ છે મેં કહ્યું સારું થાય તો કરો નહીં તો ચૂપ મરો તેમ કંઈ સાધ્યું નિશાન વિરોધીઓ પર વરસાદી આફત સમયે સરકાર સહાય આપવાનું કામ કરતી હતી કેટલાક ક્યાં છું ખામી તે દિવસભર શોધતા રહ્યા બધા જાણે છે કે કોણે શું કહ્યું શરાદના માલપુર ગામમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી વરસ્યા વિરોધી ઉપર પહોંચવાની વ્યવસ્થા થશે હવે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફ હોય પડે કોઈ કાઈ એમ કહે છે કે આ ધરમના પૈસા નથી આવળવાના બાવળિયાના આ ગણાઈ લેશે એટલે આ બાવળિયા કોણે વાયા બાવળિયા કોણ લાવ્યું એ તો કોઈ પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું બધું ખુલીને મત કેવડાવો અમારી બધી મર્યાદા છે અને અમારા ખેડૂતોને એવા ચોર માનો છો તમે કે જે બાવળિયા ઉગ્યા હોય એના બદલે દાડા સમજીને લઈ લેશો પણ જેના શરીર અંદર જ આખે આખો પીળીઓ વાગતો હોય તો એને તો બધું પીળું દેખાય ને મને મારા ખેડૂતોની પ્રમાણિકતા ઉપર ભરોસો છે મને મારા ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે અમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે સર્વે નું કીધું છે કે કોને કોને દાણમ છે એની ખબર છે બધાને એ દાણમ કંઈ બાર મહિનામાં ન હોય એ ખૂબ ગેદગિયા થઈને અને દાણમ આવવા મળે એ તો બબે બે ચે ચાર વરસથી હોય ત્યારે થાય અને આવેલા જે તો બાર મહિના પછી ઊભાઈ રહે પણ એના ત્યાં આગળ અમને હજુ એવું દેખાય છે ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે મેં પેલું કંઈ ખારું થાય તો કરો ન થાય તો ચૂપ મરો તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં પણ કોકને બગાડવા માટેનો મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો નહીં ન બનવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું પણ તોય જો વગર કારણે વગર કારણે અમારા ખેડૂતોને પશુપાલકોને આ વિસ્તારની પ્રજાને આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો એની વચ્ચે જો હેરાનગતિ કરશો તો

કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદર એને બચાવવાનું કામ કરતા હતા કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ ગયું હોય રંધાઈ ના આવ્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા આ બધા કાર્યકર્તાઓ આગેવાનો એના માટે કામ કરતા હતા કોઈના ખેતરની અંદર ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા અને કેટલીક ટોળકી શું કરતી હતી બાકી ક્યાં રહી ગઈ ખામી ક્યાં રહી ગઈ હવારથી હા સુધી આખો દાડો ફરે કાને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે